નમસ્કાર પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો આજે ટોપ ક્લાસની જાફરાબાદી ભેંસો હું લઈને તમારા માટે આવ્યો છું. અને તમારે જો જાફરાબાદી ભેંસ લેવી તો પાર્ટી જેન્યુન છે, તમે એમનો કોન્ટેક કરજો, નંબર આપેલો છે અને શાંતિથી આ ભેંસો જુઓ, તમને કેવી લાગી ભેંસો એ પણ જણાવજો. અને બ્રીડમાં એક નંબર આ ભેંસો છે, તમને જાફરાબાદી નસલમાં 100% સારી ભેંસ છે. તમે જોઈ શકો છો વરાખે એકદમ મસ્ત અને સુપર ક્વોલિટીની ભાઈના જોડે જાફરાબાદી છે. અને જાફરાબાદી ભેંસ તમારે લેવી હોય તો ઉત્તમ સ્થળ છે. તમને ક્યાંથી જાફરાબાદી મળશે અને કેવી મળશે હું તમને બધી ગેરંટી સાથે કહું છું કે આજે જાફરાબાદી ભેંસનો વીડિયો સ્પેશિયલી વીડિયો છે. અને જાફરાબાદી ભેંસ જેને લેવી હોય તો ઉત્તમ સ્થળ છે ભાવનગરનું. અને હું તમને પાર્ટીનો નંબર પણ આપવાનો છું, જેથી તમે આ વીડિયો શાંતિથી જોજો અને એક એક ભેંસો જોજો. તમને કેપેસિટી વાઇઝ ભેંસો વાવડું છું, દિવસનું 20થી 22 લીટરવાળી. અને તમારે પણ આવો વીડિયો યુટ્યુબમાં આપવો હોય, ફ્રીમાં એડ કરાવી હોય તો આ નંબર ઉપર આપણે વીડિયો મોકલી દેજો, જેથી તમારી પણ એડ થઈ જશે. તો મિત્રો, તમે આટલું કામકાજ કરજો. કોઈને ફ્રીમાં વીડિયો આપવો હોય તો આ નંબર ઉપર વીડિયો મોકલજો, જેથી તમારી એડ ફ્રીમાં થઈ જશે. હવે હું તમને જાફરાબાદી ભેંસ વિશે માહિતી આપું છું. જાફરાબાદી ભેંસ તમે આ જુઓ છો ને, ઓરિજિનલ જાફરાબાદી છે. તમે એનું પૂંછડું જોઈ શકો છો, એના સિંગ જોઈ શકો છો અને એની હાઇટ જોઈ શકો છો. તો મિત્રો, તમારે આવી જાફરાબાદી ભેંસ લેવી હોય તો પાર્ટી જેન્યુન છે અને એનું કોન્ટેક નંબર હું પણ તમને આપું છું. અને તમારે કોઈ પણ જગ્યાએ જોતી છે તો પાર્ટી તમારા ત્યાં મોકલાવશે. અને એમના ત્યાં કેપેસિટી 20, 22, 25 લીટરવાળી પણ ભેંસો હાજરમાં છે. અને હવે તમને હું કિંમતની જાણ કરી દઉં. કિંમત સારી ભેંસના લાખ, 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ. આ પાર્ટી ભાવનગરની છે અને આ ભાવનગરમાં પહેલા નંબરની પાર્ટી છે અને ભેંસો બધી બ્રાન્ડેડ રાખે છે. તમે જોઈ શકો છો, હાથી જેવી ભેંસો છે. તમે ભેંસો જુઓ, હાથી જેવી ભેંસો છે. પાર્ટી ભેંસો સારી રાખે છે અને એમના પાસે 10-20 ભેંસો આવી અવેલેબલ હોય છે, હાજરમાં હોય છે. તો તમારે કોઈને નવો તબેલો બનાવવો હોય અને ભેંસો લેવી હોય તો આ પાર્ટીનો તમે કોન્ટેક કરજો અને પાર્ટી જેન્યુન છે, બરાબર. તમને જાફરાબાદી ભેંસનું દૂધ કહી દઉં, દિવસનું 20થી 22 લીટરવાળી. અને બનાસકાંઠાવાળાને પણ હું કહી દઉં છું કે ભાઈ, તમે બે ભેંસો દોતા હોય ને તો આવી એક ભેંસ દોવો. જાફરાબાદી નસલની એકવાર ટ્રાય કરી જુઓ, ભેંસો બહુ સારી છે. અને જો તમારે એક એક ભેંસની ડિટેલ જોતી હોય તો હું તમને પાર્ટીનો નંબર છેલ્લે વિડીયોમાં આપીશ, તો તમે પાર્ટીને કોલ કરી શકો છો, કોલ કરી શકો છો. તો મિત્રો, તમે જુઓ આ ભેંસની હાઇટ, લંબાઈ અને ઓચળ ગાળે ચોખ્ખી ભેંસ છે, તમે જોઈ શકો છો. અને દૂધની કેપેસિટી પણ બહુ સારી છે.
તો મિત્રો, અને આ જુઓ, હવે સાહેબ મારા આપણે એચએફને આમાં બાવલા નહીં હોતો, સંકરીને વટી જ આવી આ ભેંસ એક નંબરની ક્વોલિટી છે. આમાં કંઈ ઘટતું હોય તો તમે કહી શકો છો. ટોપ ક્લાસ બ્રીડની છે. આવી ભેંસ લેવી તો 1.5-2 લાખ રૂપિયા થાય મારા ભાઈ, પણ વસ્તુ આવે. દિવસનું 22 લીટર દૂધ કરે આ ભેંસ, તમે જોઈ શકો છો. એટલે મિત્રો, શાંતિથી વિડીયો જુઓ અને તમને પાર્ટીનો નંબર હું આપીશ છેલ્લે. અને તમારે આવી ભેંસ લેવી તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. પાર્ટી જેન્યુઅન છે, તમને કહી દઉં. તળસીભાઈ ડેરી ફાર્મ હાઉસ એમનું નામ છે અને જૂના અને જાણીતા ભાવનગરની અંદર જાફરાબાદીમાં પહેલો નંબર એમનો આવે છે. એટલે ટોપ ક્લાસની બ્રીડ વાપરે છે અને સારી વસ્તુ લઈને વેચે છે, એમનો વેપાર છે. પણ કહેવાનો મતલબ ઘરે ગયા ભેંસો રાખે ને તમે એક બે ભેંસ હોય ને તમે કામ કરો તો વ્યવસ્થિત ભેંસો રાખે. એટલે પાર્ટી જેન્યુઅન છે, વસ્તુ ઘણા ટાઈમથી ધંધો કરે છે અને એક નંબર ભેંસો લાવે. તમે જોઈ શકો છો, એમના વરાક તાલ જોઈ શકો છો. તો મિત્રો, તમારે આવી ભેંસો લેવી હોય તો પાર્ટીનો કોન્ટેક કરજો. અને વિડીયોમાં માહિતી આપણે ખાલી ભેંસોની આપી છે અને કિંમત જણાવી છે 2 લાખ, 1.5 લાખ. અને વધુ માહિતી માટે ભાઈનો આપણે નંબર છેલ્લે આપશું, તમે એમને કોલ કરજો અને તમે એક એક ભેંસની ડિટેલ લઈ શકો છો. અને તમારે પણ જો આ ભેંસ લેવી હોય તો રૂબરૂ જઈને દૂધ દોઈ નીકાળી અને ભેંસ લાવી શકો છો. એટલે પાર્ટી જેન્યુઅન છે, એમાં કોઈ ટેન્શન નહીં. અને યુટ્યુબના માધ્યમથી હું તમને કહું છું કે તમારે ભેંસ લેવી હોય તો તમે રૂબરૂ જઈ દોઈ જોઈ લાવવાની, તો વાંધો નહીં આવે. તમે ભેંસો બધી સારી જ છે, તમને લાખની ભેંસ મળે, 1.5 લાખની મળે, 2 લાખની મળે. અને બીજી મિત્રો તમને ખાસ જાણ, જો કોઈને ભેંસ લેવાની ગણતરી હોય ને તો પાર્ટીને કોલ કરો, એમને ફોન ના કરો, જેમ કે બિચારા હેરાન કરે. આખો દિવસમાં 200 200 ફોન આવે એટલે માણસ કંટાળી જાય. એટલે તમારે લેવાની ગણતરી હોય તો પાર્ટીને કોન્ટેક્ટ કરજો. પાર્ટી જેન્યુઅન છે, કોઈ ટેન્શન નહીં. અને તમને ગમે તો તમે ભેંસ લઈ શકો છો. વરાક તાલે ચોખ્ખી ભેંસો છે, તમે જોઈ શકો છો. અને એમનું નામ તળસીભાઈ ડેરી ફાર્મ હાઉસ, એમનું નામ છે તળસીભાઈ ડેરી ફાર્મ હાઉસથી ઓળખાય છે, ભાવનગર. અને મોબાઈલ નંબર છે 79990860. આ નંબર ઉપર તમે કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો. જેન્યુઅન પાર્ટી છે. અને તમને જો આવો વિડીયો જોતો હોય તો એક કોમેન્ટ યસ કરી દેજો, જેથી બીજી વાર પણ આવો વિડીયો તમારા સુધી લાવશું. અને તમે એક નંબર ક્વોલિટી જાફરાબાદીમાં એમની પાસે છે. તમે આવી ભેંસો કોઈ વિડીયોમાં જોઈ હતી? ના જોઈ હોય તો કહો કે હા ભાઈ, અમે જોઈ હતી. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરતા રહેજો અને અમને કોમેન્ટમાં કંઈ અમારી ભૂલ હોય તો જણાવતા રહેજો. ભેંસો એક નંબર છે, તમે જોઈ શકો છો, ટોપ ક્લાસ જાફરાબાદી ભેંસ. મિત્રો, જેને લેવી હોય તો વહેલાથી પહેલાં. અને ઓલ્ડ બર્ડ લાઇન છે, તમે જોઈ શકો છો, જે ઓરિજિનલ રૂપવાળી ભેંસો છે. મેં ભેંસો આવી પહેલી વાર જોઈ છે. તો મિત્રો, સારી હતી એટલે આપણે વિડીયો મૂક્યો છે. તો તમને અનુકૂળ આવે તો તમે પાર્ટીને કોન્ટેક્ટ કરી શકો છો. વરાક તાલે બધી રીતે ભેંસો રેડી છે.
એમનો પૂંછડાની ક્વોલિટી જુઓ, એમનું સિંગ, એમનું મોઢું ગણપતિ ટાઈપનું અને હાથી જેવી ભેંસો સાહેબ છે. વરાખ તાલે સંકરી જેવી છે, તમે જોઈ શકો છો. ટોપ ક્લાસ બ્રીડની છે. મિત્રો, તમને અનુકૂળ આવે તો તમે પાર્ટીનો કોન્ટેક્ટ કરી શકો છો. અને વિડીયોમાં આગળ પણ નંબર આપ્યો અને છેલ્લે પણ નંબર આવશે, બરાબર? નંબર તમને ના જડે તો આપણે યુટ્યુબના નંબર પર તમે કોન્ટેક્ટ કરજો, જેથી હું તમને નંબર લઈ આપીશ. તો મિત્રો, બધાને રામ રામ. અને તમારે પણ આવા વીડિયો મૂકવા હોય તો આપણો કોન્ટેક્ટ કરજો અને વીડિયો તમને કેવો લાગ્યો એ પણ મને તમે જણાવજો. Bhavnagar Talsibhai dairy farm house, mobile number ready. જોઈ.